નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજકાલ આપણે જોઈએ છીએ કે શુદ્ધતા અને સાત્વિકતા ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે, ત્યારે આપણા રસોડા સુધી જે શાકભાજી પહોંચે છે તે કેટલા શુદ્ધ છે તે જાણવું ખૂબ અઘરું થઈ ગયું છે. હાલ અત્યારે આપણે એ પણ જોઈએ છે કે જે રીતે કેમિકલ્સ દ્વારા ફળો અને શાકભાજીને પકવવામાં આવે છે, ત્યારે આજના આ યુગમાં એક આપણે એવા વ્યક્તિના આજે મળવાના છીએ કે એવો યુવા કે જે વિદેશ અભ્યાસ કરી અને આપણી સંસ્કૃતિ તરફ આકર્ષાય છે અને આ ઓર્ગેનિક કલ્ચર તરફ આગળ વધી અને એક નવું સ્ટાર્ટઅપ શરૂ કરે છે. ત્યારે આપણી સાથે જોડાયા છે હર્ષિત અકબરી, કે જેમને ઓર્ગેનિક શાકભાજીનું વ્યવસાય શરૂ કર્યો છે. તો જામનગરમાં પણ હવે આપણને આ સેવાઓ મળવાની છે, તો એ અંગે આજે આપની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
સૌપ્રથમ તો આપને એ પૂછવાનું કે આપે વિદેશ અભ્યાસ કર્યો છે, તો આપ શું ક્વોલિફિકેશન, આપે શું સ્ટડી કર્યું છે અને ક્યાંથી કર્યું છે?
જી, મેં masters in accounting and finance કરેલું છે અને હું બ્રુનેલ યુનિવર્સિટી લંડનથી ગ્રેજ્યુએટ છું. અને ત્યારબાદ આવી અને આ શું કહેવાય, એક અલગ જ વિચારથી અમે આખું સ્ટાર્ટઅપનો એક પ્લાન ગોઠવેલો હતો. એકચ્યુઅલી આ બેઝ આઈડિયા અમારો બિફોર કોવિડનો હતો, કેમ કે કોવિડ ટાઈમે જે આપણે બધાએ ફેસ કર્યું અને જે પેન્ડેમિકથી આપણે આખી દુનિયાએ એક ખરાબ સમય પસાર કર્યો, જેમાં મેઇન કી પોઈન્ટ હતો કે આપણી હેલ્થ જે બહુ જ મહત્ત્વની છે અને એનું બેઝ કારણ છે કે આપણે દરરોજ આપણે આપણા ભોજનમાં શું લઈએ છીએ. તો એમાંથી જે અમે જાણવામાં આવ્યું હતું કે એવું હતું કે શાકભાજી જે રાસાયણિક ઉગાડવામાં આવે છે એના કારણે આપણી ઇમ્યુનિટી અને બીજી કેટલીક ખામીઓ શરીરમાં નેચરલી થવા માંડે છે. B12ની ખામી છે કે એવા કોઈ ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે ઘણા ટાઈમ પહેલાં નહોતી જોવા મળતી અને અત્યારે રાસાયણિક ખેતીના કારણે આપણે જોવા મળે છે. તો એક ઓર્ગેનિક વેજીટેબલ્સ ઘરે ઘરે પહોંચાડી શકીએ આપણે અને એના રિલેટેડ આપણે અવેરનેસ ક્રિએટ કરી શકીએ અને લોકોને શું કહેવાય, જાણ કરી શકીએ કે આના ફાયદા શું છે.
આપના પરિવારમાં આપના પિતા છે એ શું કરે છે અને આપના ફેમિલીને જ્યારે આપણે આ વિચાર કર્યો તો કઈ રીતે એમનો કેટલો સપોર્ટ છે એમાં?
મારા પપ્પાનો આ જ પ્રોજેક્ટમાં સૌથી મોટામાં મોટો સપોર્ટ છે અને મારો વ્યવસાય ખરેખર તો બ્રાસ પાર્ટ છે. બ્રાસ ઇન્ડસ્ટ્રીઝમાં એક અમારી બીજી ફર્મ છે જે અમારો મેઇન બિઝનેસ છે, બટ એનેથી અલગ નીકળતા અમે એક નવું સ્ટાર્ટઅપ આ એટલે સ્ટાર્ટ કર્યું છે કે જેમ મેં કીધું કે એક આને આપણે વ્યવસાય તરીકે ના જોઈએ અને એક બીજા એંગલથી જોઈએ તો આ એક ઇનિશિયેટિવ છે કે જે સોસાયટીમાં લઈ આવવાની આ સમયમાં ખૂબ જ જરૂર છે, કે જ્યારે હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ દિવસે ને દિવસે વધતા જાય છે, કેન્સર જેવા રોગો છે, તો એના આંકડા કેટલાક વર્ષોથી ઉપર જ જાય છે, જે ન જોવા જોઈએ.
આપણે જોઈએ છે મેઇન કે અત્યારે તમે ઓર્ગેનિક વેજીટેબલ્સ આપો છો, પ્રોવાઈડ કરો છો, તો ઓર્ગેનિક ખેતીનું મહત્વ શું છે?
જી. ઓર્ગેનિક ખેતીનું મહત્વ ખાલી જ શાકભાજી પૂરતું કે કોઈ પણ ફળ કે સબ્જી પૂરતું નથી રહેતું. ઓર્ગેનિક ખેતી કરવાથી જે બીજા આપણા ઇકોસિસ્ટમમાં ફેરફાર આવે છે કે જે રાસાયણિક દ્વારા બગાડ થવામાં આવ્યો છે આટલા સમયમાં, જેમ કે કેમિકલ ફર્ટિલાઇઝર્સથી કેટલા શું કહેવાય, જમીનોમાં જે ફર્ટિલિટી હતી તે વર્ષો વર્ષ ઘટતી ઘટતી બહુ જ ઓછી થઈ ગઈ છે. એવરેજ જોવા જઈએ તો ઇન્ડિયાના રેકોર્ડ્સ કહે છે કે ફર્ટિલિટી છેલ્લા 5થી 10 વર્ષમાં મોર દેન 20% અરાઉન્ડ ઓછી થઈ છે અને એની પહેલાંથી આ ચાલતું જ આવે છે. અને ઓર્ગેનિક ફાર્મિંગથી એક બેનિફિટ એ પણ થાય કે એક સારું શું કહેવાય, વેજીટેબલ્સને પ્રોવાઈડ થતા સિવાય પણ જે ઇકોસિસ્ટમ જળવાઈ રહે અને સસ્ટેનેબલ લિવિંગ જેને કહી શકાય એને પણ એક પ્રોત્સાહન મળે છે.
આપની આ જે સમગ્ર પ્રોસેસ છે, મતલબ જે કંઈ ઓર્ગેનિક ખેતી કરો છો, કેટલો સમય લાગે છે, કેટલી મહેનત છે અને કઈ રીતે બધું આખું આયોજન કરેલું છે?
ઓર્ગેનિક ખેતી જે એક મેઇન કારણ જે રાસાયણિક ખેતીનું વધારે પ્રમાણ છે એ છે કે ઓર્ગેનિક ખેતી ખૂબ જ ટફ છે. જે રાસાયણિક ખેતી દ્વારા કોઈ પણ કલ્ટિવેશન કરવામાં આવે છે તો એ બહુ જ સિમ્પલ કે એ ઇઝીલી તમે પ્રોડક્શન લઈ શકો અને માર્કેટ વેલ્યુ ઉપર તમને ટૂંકમાં મોનિટરી ગેઇન્સ એમાં ઇઝીલી તમને મળી શકે છે અત્યાર સુધી. પણ એના જે સાઈડ ઇફેક્ટ્સ છે એ નજરઅંદાજ થઈ જાય છે અને જેના કારણે ભવિષ્યમાં આવતા બહુ જ પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ શકે. અને ઓર્ગેનિક ફાર્મિંગમાં બીજી પ્રોડક્શન રિલેટેડ કે પેસ્ટ કંટ્રોલ રિલેટેડ કે આ ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે કે જેના તમારી પાસે શું કહેવાય, ઓન the spot એના સોલ્યુશન્સ નથી હોતા. એટલે એમાં ટાઈમ ઘણો લાગી જાય છે પ્રોડક્શનમાં, પ્લસ એ ઓફ સિઝન કોઈ પણ પાકને લઈ આવો એ પણ એક ટફ વસ્તુ હોય છે કે જે રાસાયણિક ખેતી દ્વારા કોઈ પણ રીતે પકાવી અને તમને વેજીટેબલ્સ કે ફ્રૂટ અવેલેબલ કરવામાં આવે છે. એટલે એમ જોવા જઈએ તો ઘણા એના પ્લસ અને માઇનસ પોઈન્ટ પણ છે, પણ ઓર્ગેનિક ખેતી ખરેખર એક બહુ જ સારો ઇનિશિયેટિવ છે કે જે આજના સમયમાં બહુ જરૂર છે.
હવે આપણે જે તમે વ્યવસાય શરૂ કર્યું છે, ઇનિશિયેટિવ આપણે કહીએ છીએ કે ઘર ઘર સુધી તમે એવું ઈચ્છો છો કે ઓર્ગેનિક શાકભાજી પહોંચે, તો એના માટે આપણે શું આયોજન કર્યું છે કે અત્યારે કયા કેટલા સમયે કેટલા શાકભાજી મળે છે અને આપણે લોકો સુધી એ કેવી રીતે પહોંચાડો છો?
જી. પહોંચે. શાકભાજીમાં જે એક મેઇન અમે અત્યાર સુધી માર્કેટ રિલેટેડ વાત કરીએ તો એ અમે પ્રોબ્લેમ ફેસ કર્યો છે કે લોકોને ટેવ પડી ગઈ છે કે અમને દરેક વેરાયટીના શાકભાજી દરેક સિઝનમાં જોઈએ, જે ખરેખર થવું ન જોઈએ. સિઝનલ વાઇઝ આપણે ફ્રૂટ અને વેજીટેબલ્સ ખાતા જ વર્ષો પહેલાં, તો એ આપણા બોડીને અને એ જે સેટ કરેલી સાયકલ હતી એ ખૂબ જ મહત્ત્વની હતી કે જે આના આવતા બગડી ગયું છે. એટલે ઓર્ગેનિક ફાર્મિંગથી અમે શું કહેવાય કે એક એવો મેસેજ પણ પહોંચાડવા માગીએ છીએ કે જે કુદરતી રીતના અને કુદરતી સિઝન વાઇઝ જે ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ અવેલેબલ થાય છે એ લોકો સુધી એની સિઝનમાં ખવાય તો એનો બેનિફિટ ટાઈમસર મળી શકે. અત્યારે અમે ફાર્મથી ડાયરેક્ટ પેકેજિંગ કરી અને એકદમ વ્યવસ્થિત સસ્ટેનેબલ પેકેજિંગ દ્વારા અમે બધાને હોમ ડિલિવરી કરીએ છીએ કે જે વોટ્સએપ થ્રુ અને અમારા કોન્ટેક્ટ થ્રુ અમને ઓર્ડર અને ઇન્ક્વાયરી કરી શકે અને ત્યારબાદ અમે એમને ટાઈમલી ડિલિવરી આપી શકીએ છીએ.
અત્યારે જે કામગીરી ટૂંકમાં આપણે ચાલુ છે, તો ઓવરઓલ જે પ્રોડક્શન છે તમારું ને જે કઈ પ્રક્રિયા ચાલે છે એના વિશે શું?
અત્યારે અમારો જે પ્રોજેક્ટ છે એ ટોટલ 7 વીઘામાં ડેવલપ કરેલો છે અને લાસ્ટ યર અમે પ્રોડક્શન કરેલું છે ટોટલ 600 કેજીસ અને જે હવેના ટાઈમમાં ધીમે ધીમે જેમ સિઝન આવશે એ રીતના વધતું જશે. વોટ્સએપ દ્વારા ઓર્ડર્સ રિસીવ કરીએ છીએ અને બધાને હોમ ડિલિવરી કરી આપીએ.
સામાન્ય રીતે આપણે જોઈએ છે કે અત્યારની જે યુવા પેઢી છે તો એ ક્યાંક ને ક્યાંક વ્યવસાયોમાં કે મોટા મોટા બિઝનેસમાં ફોરેન સેટ થવામાં અને એવું વધારે એવું કલ્ચર જોવા મળતું હોય છે. ત્યારે આપે આટલા બધા ઓપ્શન મળવા છતાં પણ આપણે બિઝનેસનો ઓપ્શન પણ હતો અને આપણે જેમ જોઈએ એમ વિદેશમાં પણ સેટ થઈ શકતા હતા, અને છતાં પણ એ મૂકી અને આ વ્યવસાય પસંદ કરીને ઓર્ગેનિક સાઈડ તમે અપનાવી છે, તો એ શા માટે?
આનો પણ એક બહુ મોટી પાછળનો એક ઇન્ટરેસ્ટિંગ છે કે કોવિડ ટાઈમે જે આપણે ફેસ કર્યું કે ટોટલી બિઝનેસીસ ને બધું એક સ્ટોપ થઈ ગયું હતું કે બધાને કમ્પલસરી શટડાઉન કરવામાં આવ્યું હતું, બટ વેજીટેબલ્સ અને ફૂડ એક એવી વસ્તુ છે કે જે કોઈ પણ સંજોગો વશ બંધ ન થઈ શકે. એટલે વ્યવસાયિક રીતે જોવા જઈએ તો આ એક એવો વ્યવસાય કહી શકીએ કે જે કોઈ પણ સિઝન, કોઈ પણ પરિસ્થિતિ હોય તેમ છતાં આ એક બેઝિક નેસેસિટી હોવાના કારણે ક્યારેય લુપ્ત કે બંધ નથી થવાનો.
કે આમાં કોઈ પણ જાતનું સ્ટોપ કે શટડાઉન ન આવી શકે. અને બીજું એક ખાસ કારણ આ વ્યવસાયમાં આવવાનું એક એ હતું કે ભારત છે એક આપણો ખેતી પ્રધાન દેશ છે અને તે એના ઉપરાંત ભારતની જે પોપ્યુલેશન છે અને જે એમાં આપણે જે વેક્યુમ છે ઓર્ગેનિક વેજીટેબલ્સ કે ઓર્ગેનિક માર્કેટનો, એ ખૂબ જ મોટો છે. એટલે યુવા પેઢીએ આ વસ્તુને એક ઓપોર્ચ્યુનિટી તરીકે પણ જોવું જોઈએ અને આ ઓપોર્ચ્યુનિટીનો શું કહેવાય, લાભ ઉઠાવી અને આ વ્યવસાયમાં આવવું જોઈએ એવું હું યુવાનોને અપીલ કરવા ઈચ્છું છું.
સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે ઓર્ગેનિક ચીજ વસ્તુઓ અને સામાન્ય ચીજ વસ્તુઓની કિંમતમાં ઘણી વખત ઘણો બધો ફેરફાર જોવા મળતો હોય છે, ત્યારે શા માટે?
મેઇન રીઝન આ પાછળનો એ છે કે ઓર્ગેનિક ફાર્મિંગમાં જે પ્રોડક્શન નીકળે છે અને જે સપ્લાય માર્કેટ સુધી પહોંચે છે એમાં બહુ મોટો ડિફરન્સ હોય છે. કે ઉદાહરણ તરીકે રાસાયણિક ફાર્મિંગમાં ટોટલ પ્રોડક્શનનું બહુ જ મેક્સિમમ માત્રાનું પ્રોડક્શન માર્કેટમાં અવેલેબલ થતું હોય છે, જ્યારે ઓર્ગેનિક ફાર્મિંગમાં રિજેક્શનનો રેશિયો મોટો હોય છે. તેના કારણે ઓર્ગેનિક ફાર્મિંગનું કોસ્ટલી હોવાનું એક મહત્ત્વનું કારણ છે. અને બીજું એ કે એમાં ટાઈમલી તમને શું કહેવાય, ભાવ મળવાના અને એ માર્કેટ રિલેટેડ જે કોઈ ચેલેન્જીસ છે એ ઓર્ગેનિક ફાર્મિંગમાં એટલે ફેસ કરવા મળે કે જેમ મેં કહ્યું કે વેરાયટી રિલેટેડ જે ઇશ્યુઝ માર્કેટમાં ફેસ કરવાના થાય તે ઓર્ગેનિક ફાર્મિંગમાં થતા હોય છે, જ્યારે રાસાયણિક ફાર્મિંગમાં એ નથી થતા હોતા. અત્યારે અમારો જે પ્રોજેક્ટ છે એ ટોટલ 7 વીઘામાં ડેવલપ કરેલો છે અને જેમાંથી અમે લાસ્ટ મંથ 600થી 650 કિલો પ્રોડક્શન કાઢેલું હતું. અને તેમાં કલ્ટિવેશનનો ટાઈમિંગ એવો હોય છે કે ડિપેન્ડિંગ ઓન પ્રોડક્ટ કઈ અમુક વસ્તુઓની ટાઈમ સાયકલ એક વીકની હોય છે, અમુકની 2 વીકની હોય છે. ઘણી વસ્તુઓ એવી છે કે જેમ કે વેલાવાળા શાકભાજી છે તો એને ફ્રૂટિંગ આવતા એને એક મહિના કરતાં વધારે સમય લાગતો હોય છે. તો એ કારણસર શું કહેવાય કે પ્રોડક્શનના જે મિસમેચ થતા હોય માર્કેટ ટ્રેન્ડના હિસાબે, એના કારણે ઓર્ગેનિક શાકભાજી થોડુંક કોસ્ટલી પડતું હોય છે. અને પ્લસ અમે જે સાયકલ ફોલો કરીએ છીએ, અમારું જે ઓપરેશન છે એ રીતનું છે કે ફાર્મ પરથી એકદમ શું કહેવાય, હાર્વેસ્ટ કરી અને શાકભાજી અમારા ઓફિસે આવે છે, પછી ત્યાં એનું ક્લિનિંગ અને વ્યવસ્થિત બોક્સ પેકેજિંગ કરી અને હોમ ડિલિવરી અમે બધાને કરી આપીએ છીએ. એટલે આ રીતના એક સિસ્ટમેટિક વેથી જે અમે ડિલિવરીની ચેનલ અને પ્રોડક્શન ગોઠવેલું છે તેના કારણે પણ એક કોસ્ટિંગમાં ડિફરન્સ આવી શકે.
તો આજના આધુનિક યુગમાં આપે જે રીતે વિદેશ અભ્યાસ કરીને પણ આપણી સંસ્કૃતિ અને આપણા કલ્ચર અને ખાસ કરીને આ ઓર્ગેનિક ખેતી તરફ આપ જે વળ્યા છો, તો આપ યુવાનોને શું સંદેશ આપશો?
<clears throat> આના માટે હું એટલું જ કહીશ કે વિદેશથી આવ્યા બાદ મારી પાસે એક મોટી ઓપોર્ચ્યુનિટી એ હતી કે હું પપ્પાના બિઝનેસમાં જોડાઈ શકું, પણ તેમ છતાં આ એક ઇનિશિયેટિવ અને આ એક એઝ અ સ્ટાર્ટઅપ આને શું કહેવાય, ચાલુ કરવામાં મોટો મોટિવેશન અમારો એ હતું કે ભારત છે એ એક એગ્રેરિયન દેશ છે કે જેમાં ઓર્ગેનિક ફાર્મિંગ જેવા નવા કન્સેપ્ટ અને એક ટેકનોલોજીથી ભરેલું જે ફાર્મિંગ છે કે જે આજની યુવા પેઢીઓએ જોવું જોઈએ અને એ તરફ વળવું જોઈએ. આ મુદ્દાને કન્સિડર કરી અને મારું મોટિવેશન રહ્યું છે અને એના કારણે અમે આ ઇનિશિયેટિવ લીધેલું છે અને જેને અમે સ્કેલ કરવાનું મોટું વિઝન રાખીને આ ફિલ્ડમાં એન્ટર થયા છીએ. આ એક ઇનિશિયેટિવ દ્વારા હું એ યંગ જનરેશનને, જે મારા જેવડા છે, એમને પણ અપીલ કરવા ઈચ્છીશ કે તમે ટેકનોલોજી અને બીજા એજ્યુકેશનનો જે આપણે યુઝ બીજી બધી ફિલ્ડ્સમાં કરતા હોઈએ છીએ અને ડેવલપમેન્ટ થતું હોઈએ છે, તો આ પણ એક બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે, ખાસ કરીને ભારત જેવા દેશ માટે કે જ્યાં એગ્રીકલ્ચરનું સ્કેલ અને એનું મહત્વ મોટું છે. આ એક મોટિવેટિવ અમારા માટે મોટિવેશન રહ્યું છે સ્ટાર્ટિંગથી અમારા માટે.
તો આપણે જે રીતે જોયું કે હર્ષિતભાઈ ઓર્ગેનિક ફાર્મિંગ તરફ આગળ વધી રહ્યા છે, તો આપણે પણ જાગૃત થઈને આ ઓર્ગેનિક ખેતી તરફ થોડીક જાગૃતતા લાવવી જોઈએ, તેનું મહત્વ પણ આપણે સમજ્યું અને ઓર્ગેનિક ચીજ વસ્તુઓનો ઉપયોગ પણ ખાસ વધારવો જોઈએ. ખબર ગુજરાતમાં જોડાવા માટે આપણો ખૂબ ખૂબ આભાર.